મંદિર જોઈ શકો છો અને ટ્રાફિક પણ જોઈ શકો, એટલું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો બધા જ મિત્રો મજામાં હશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે ગાંધી મંદિર છે, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ત્યાં મંદિરે જઈશું મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના જોઈ શકો છો. પછી ગાંધી મંદિર સામે બાપાનો ધૂણો છે, સામે બાપાની બંડી છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. જે મિત્રો નવા છે અમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન અને સાંજે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સીતારામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. હિતેશભાઈ સોનીગ્રા બાપા સીતારામભાઈ, નજીકથી દર્શન કરાવીએ સમાધિ મંદિરના. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અત્યારે અને આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે લાઈવ દર્શન અને સાંજે 6 વાગ્યા પછી લાઈવ આરતી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે મિત્રો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આ બાજુ જોઈ શકો કે મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. સુંદર મજાની બાપાની ધજા ફરકી રહી છે. મગનભાઈ પરમાર બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe.
બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. મહેન્દ્ર નિમાવત, બાપા સીતારામભાઈ મહેન્દ્રભાઈ. ચાલો મિત્રો, તો આગળ જઈશું મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. બાપા સીતારામ ડિજિટલ 1792, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને આપણે બાપાને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિર આવી ગયા છે. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન કરાવશે મિત્રો. તો આજના લાઈવ દર્શન કામિની બેન જોશી, બાપા સીતારામ. ચાલો, અહીંથી મંદિર જોઈ શકો કે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે મંદિર પણ. તો આજના લાઈવ દર્શન સુરતથી કામિનીબેન જોશી જોડાઈ જશે લાઈવમાં. અને પાછળનો બગીચો જોઈ શકો મિત્રો કે મંદિરની પાછળ સુંદર મજાનો બગીચો છે મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો, જોઈ શકો સુંદર મજાના લાઈવ દર્શન, નજીકથી દર્શન કરાવશો ધ્યાન મંદિરના. નીલદીપસિંહ ચુડાસમા, બાબા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંયા ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે ને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના આમાં જોઈશે તો તમને બાપાના સાક્ષાત દર્શન થશે વડની અંદર. તો આજના ખૂબ જ સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ધીમે ધીમે આગળ જઈએ. અહીંયા ધ્યાન મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનો શણગારેલું છે સીતારામ લખીને. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બીજું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે લાઈવ દર્શન અને સાંજે સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ સવારે લાઈવ દર્શન કરાવીએ છીએ અને સાંજે સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. દિનેશભાઈ લાડુમોર, બાપા સીતારામભાઈ. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. અને મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શકો છો. લાઈક કરવાનો કોઈ પૈસા નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. ચાલો, બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણે આગળના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો અત્યારે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજ મને આટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.